વલસાડના અતુલ ગામને ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર એનાયત થયું છે. અતુલ ગામમાં ગ્રીન પ્રોજેક્ટ કરવામાં આવ્યા, તે અંતર્ગત અતુલ ગામને ગ્રીન એવોર્ડ મળ્યો છે. અતુલ ગામ ગુજરાતમાં પહેલું ને ભારતનું છઠ્ઠા નંબરનું ગામ બન્યું છે.
આ એવોર્ડ જે મળ્યો છે એ ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે ગામમાં જે કાર્યો થયા છે, ગામને જે અતુલ મોડલ વિલેજ તરીકે મળ્યો છે, તેના સંદર્ભે આ મળ્યો છે એવોર્ડ. ફર્સ્ટ તો અતુલ ગામમાં જે સ્વચ્છતા બાબતે જે સ્વચ્છતાના કામો ચાલે છે, ડોર ટુ ડોર કલેક્શન ચાલે છે અને એને માટે અલગ રીતે શેડ બનાવે, શેડ માટે ટ્રીટમેન્ટ કરાવે છે અને એમાંથી અલગ અલગ કેટેગરીમાં છૂટું પાડે છે. બીજું કે ઘરે ઘરે મતલબમાં જે પાણીની વ્યવસ્થા છે, સ્ટ્રીટ લાઇટ છે, ઘરે મતલબમાં ઘરે ઘરે મતલબમાં street light, LED light use કરે છે.
આ એવોર્ડ આપણને આઈજીબીસી તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણા છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની જે હતું એ ટોટલ 6 થી 7 પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ 100માંથી 83 પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. કામગીરી તો સર, એમાં અલગ અલગ ડેફિનેશન છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. સ્વચ્છતામાં તમે જાણો જ છો કે આખા વલસાડ જિલ્લામાં જે આપણો જે ઘન કચરો અને જે કચરાનું જે આપણે અતુલ ફાઉન્ડેશનની જોઈન્ટથી જે આપણે જે કામ કરીએ છીએ એ અતુલમાં તો ફેમસ જ છે, પણ આખા વલસાડમાં ટોટલ 48 ગામના કામો કરવા માટે એમઓયુ કર્યા.